કોઈ આપણા ઘર પાસે અથવા તો આપણા ઘરમાં કચરો નાખવા આવે તો શું આપણે એને એક મિનિટ પણ ત્યાં ઊભો રહેવા દઈએ છીએ? એનું સ્વાગત કરીએ છીએ? એને ઈસી સેકન્ડે આપણે ગુસ્સો કરીને ભગાડી મૂકીએ છીએ અથવા તો એની સાથે ઝઘડો કરીએ છીએ, મારા ઘરમાં એ તું કચરો નાખ. પણ જ્યારે કોઈ આપણા મગજમાં કચરો નાખવા આવે છે ત્યારે આપણે એનું ભાવભરી સ્વાગત કરીએ છીએ કે સારું થયું તમે મને આ વાત કરી હો, મને કે આ વાતની ખબર નહોતી. ને માણસ આપણા મગજમાં કચરો ઠાલવતો હોય છે એ આપણને ખબર રહેતી નથી અને આપણને એ વાત એની સારી લાગે છે કે માળું મને તો આ વાતની ખબર નહોતી. અને એ માણસ આપણા મગજમાં જ્યારે કચરો નાખે છે ને કે ત્યારે આ કચરો છે ને એ આપણા મગજમાં જ્યારે જમા થઈ જાય છે અને એને આપણે છાતીથી વળગાડી રાખીએ છીએ. એક દિવસ આ જ જે મગજમાં કચરો જ્યારે ભરાયેલો એ આપણા મગજ ખોખલું બનાવી દે છે. આપણે એ કીચડને, આપણે એ કચરાને પોતાના છાતીથી ચીપકાવીને આપણે એ સતત એના વિચારોમાં અને સતત એ કચરાને આપણા મગજમાં રાખીએ છીએ અને એક દિવસ આપણું મગજ છે ને એ ખોખલું બની જાય છે. અત્યારે લાઈફમાં આવું જ થયું છે કે કોઈ માણસ છે એ આવીને આપણી મગજમાં કેટલો કચરો ઠાલવી જાય છે અને એ માણસ આપણને સારો લાગે અને ત્યારે આપણી જાતને આપણે એવું સમજીએ છીએ કે માળું હું તો હાવ ભોળો, મને તો આ વાતની કાંઈ ખબર નથી. પણ ખરેખર આપણને એ ખબર હોતી નથી કે માણસ આપણા મગજમાં કચરો નાખી અને આપણા મગજને ખોખલું બનાવી દે. મને હું ખુદ વિચારું છું કે આવા અનુભવો ઘણી વખત મેં કરેલા છે અને એ ભૂલ બીજી વાર થતી થતી રહી જાય. આપણને જ્યારે માણસ આવો કચરો આપણા મગજમાં ઠાલવે છે ને ત્યારે આપણે એ કચરાને મગજમાં લઈ અને મગજ આપણું ખોખલું થઈ જાય છે, આપણા મોઢાની ચમક વહી જાય છે, આપણી ખુશીઓ છીનવાઈ જાય છે. આપણને ખબર રહેતી નથી કે આ જે કાંઈ પણ થયું છે એ આ મારા મગજનો કચરો છે. જે કાંઈ વ્યક્તિ વિશે આ વાત થઈ હોય એ વ્યક્તિ આપણને જરાય ગમતો નથી, એના પ્રત્યે આપણને દુશ્મનાવટ થઈ જાય છે. પણ આપણે એ જાણતા નથી કે એ વ્યક્તિ છે એ બુરો છે, એટલે કે એ ખરાબ વ્યક્તિ છે, એ એની સચ્ચાઈ છે, એ સત્ય વાત છે કે ખરાબ છે, પણ એના વિશે આપણે જે વિચારીએ છીએ એ એનાથી પણ વધારે ખરાબ છે. આપણા માટે, આપણા શરીર માટે નુકસાનકારક છે. અને જેને આપણે એમ કહીએ છીએ કે કાચા કાન, શરૂઆતની લાઈફમાં હું એવું કહી શકું કે હું પણ આ કાચા કાનની વ્યક્તિ હતી કે કોઈ એક નાની વાત કહીને તો હું ધુઆ ફુઆ થઈ જતી અને દુઃખી થઈ જતી. એ દુઃખના દિવસો જે મેં કાઢ્યા ને એનો મને અત્યારે અફસોસ થાય છે કે મારું આ વ્યક્તિ અથવા આ વસ્તુ છે એ મારાથી કેમ થઈ ગઈ. માણસ છે ને એ ભણેલો ગણેલો હોય ને તો એનામાં થોડીક સમજણ શક્તિ આવે. માણસ અત્યારે શિક્ષા ભણાવવા પાછળનું કારણ એ જ છે કે માણસને શું સાચું, શું ખોટું, શું સારું, શું ખરાબ એની ખ્યાલ. તો આ વસ્તુ એવું છે અને જો જેટલું જલ્દી તમે આ સમજી જશો ને એટલું સારું છે. મારા જે એક બે વર્ષ મેં આ કાચા કાનના કારણે જે દુઃખમાં કાઢ્યા અથવા તો જે ગુસ્સામાં કાઢ્યા અથવા અણબનાવમાં કાઢ્યા, એ વરસ ખૂબ કિંમતી હતા એવું મને હવે લાગી રહ્યું છે. અને ખરેખર સાવ સાચી વાત કરું ને તો આ કાચા કાનના વ્યક્તિ જે હોય છે ને એની લાઈફ કેવી હોય છે ને એ અનુભવ કરીને જોઈ છે. એટલે મારું કહેવું તો એમ થાય છે કે કોઈ પણ વ્યક્તિ આપણા મગજમાં અથવા તો આપણી પાસે આવીને કોઈ વાત કરે તો એને તાત્કાલિક એનો અમલ ન મૂકી દેવો. એને પહેલાં ખુદ પોતાની, ઘણીવાર આપણું નજરે જોયેલું પણ ખોટું હોય છે, નજરે કાને સાંભળેલું પણ ઘણીવાર ખોટું હોય છે. માણસના બોલવાના ઉપર આપણે આધાર રાખીએ છીએ. એક સરસ વાક્ય મેં જોયું હતું કે ઊભી રે તું ના જા. એટલે શબ્દ કેવો છે? ઊભી રે તું ના જા. એટલે બે રીતે બોલી શકાય છે કે ઊભી રે તું ના જા, ઊભી રે ના તું જા, એટલે કે તું ઊભી રે માં બેહી જા. પણ માણસના બોલવાના ટોન ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે એ શું કહેવા માંગે છે. અહીંયા ઘણીવાર આપણું બોલેલું પણ, એટલે ખરેખર કાચા કાનના વ્યક્તિ છે એની લાઈફ બહુ અઘરી થઈ જાય છે. એટલા માટે હું તો એક વસ્તુ એ સમજી ગઈ છું કે જ્યાં સુધી આપણે આપણા ખુદની નજરે અથવા આપણા ખુદના કાનથી કોઈ વસ્તુ સાંભળીએ કે જોઈએ નહીં, અને સાંભળવા ને જોવા કરતાં એ વાતને આપણે ફીલ ન કરીએ ને ત્યાં સુધી કોઈ નિર્ણય ઉપર આવવું નહીં અને પોતાની જિંદગીને બગાડવી નહીં. ખરેખર હું તમને સાવ સાચું કહું ને કે જિંદગી છે ને એ બહુ ટૂંકી છે, બહુ સરસ મજાની છે. એને આવી બધી વસ્તુઓ પાછળ વ્યર્થ કરતાં કરતાં આનંદથી મજા કરવાની વસ્તુ છે. અને કાચા કાનના ન બનતા તમે તમારી જાત ઉપર વિશ્વાસ રાખતા શીખો. દુનિયામાં ખરેખર આવા કેટલાય વ્યક્તિઓ છે કે જે તમારા કાન છે ને ભંભેરે છે અને તમારી લાઈફને શાંતિથી જીવવા દેવા નથી. કારણ કે લોકોનું કેવું છે કે બીજાના સુખમાં દુઃખી ને બીજાના દુઃખમાં સુખી. એટલે એ લોકોની તો એવી જ ઈચ્છા હોય છે, માત્ર એ એક જ તક જોતા હોય છે કે આ વ્યક્તિના કાન કાચા થવા જોઈએ. જો કાચા કાનની હશે તો તાત્કાલિક આગ લાગશે, અને જો મેં કીધું એમ કે આ કાનેથી સાંભળે આ કાનેથી કાઢી નાખશે તો એની લાઈફ છે ને એટલી બધી કોમ્પ્લિકેટેડ નહીં થાય. ખુદ આ અનુભવ કરી ચૂકેલી છું અને બીજી વાર એ ભૂલને કરતાં કરતાં હમણાં જ રહી ગઈ છું એવું કહી શકું છું. અને એટલે જ હું એમ કહી કે જો તમે આવું બધું ધ્યાન રાખો તો આવી મોઢા ઉપર સ્માઇલ આવે, બાકી થઈ ગયું મોઢું થતાં કંઈ વાર લાગતી નથી.
એટલે પોતાના ચહેરા ઉપર જો ચમક જોતી હોય ને તો આ ફેશિયલ કે કોઈ ક્રીમ નહીં, પણ આવો સરસ મજાનો આનંદ જો મળી જાય ને તો મોઢા ઉપર આપોઆપ ચમક આવી જાય છે. એટલે ફેશિયલ પાછળ ખર્ચો ન કરતા પોતાના મગજને સાફ કરવાનું કામ કરીએ. જો મગજ સાફ રહેશે તો ચહેરા ઉપર આપોઆપ ચમક આવી જશે, ફેશિયલના પૈસા પણ બગાડવા પડશે નહીં.